સુરત શહેરમાં આરટીઓની બોગસ રસીદોથી જપ્ત વાહનો છોડાવનાર સૂત્રધાર પકડાયો આરટીઓમાં દંડ ભર્યા અંગેની બોગસ રસીદો બનાવતા હતા રસીદો બનાવીને ટ્રાફિક પોલીસે જપ્ત લીધેલા વાહનો બારોબાર છોડાવી દીધા કોબાણમાં છ મહિનાથી વોન્ટેડ સુનિલ શર્માને સરથાણા પોલીસે પકડી પાડ્યો ઉદના લંબે અનુમાન ખાતે એક ઓટો રિક્ષા છોડાવવા માટે ત્રણ યુવકો આવ્યા હતા પોતાના નામ વિશાલ કૃષ્ણા અને સુનિલ જણાવ્યા હતા આરોપી વિશાલે આઈટીઓ ભર્યાની સ્લીપ રજૂ કરી તપાસ કરતા સ્લીપ ખોટી હોવાનું જણાવ્યું હતું તેમજ અન્ય વાહન માલિક દ્વારા ભરાયેલા દંડની વિગતો મળી હતી આરોપીઓએ કુલ ઓગણત્રીસ જેટલા વાહનો ખોટી રસીદ રજૂ કરીને છોડાવવાનું બહાર આવ્યું હતું છેલ્લા એક વર્ષના સમયે ગાડામાં વિશાલ કૃષ્ણાને અને સુનિલ સહિતની ઠગ ટોળકે આ રીતે ગોલમાલ કરીને આઈટીઓ અધિકારીની બોગસ સહી કરીને ઓગણત્રીસ વાહનો છોડાવી ગઈ બીજા બાજુએ સરકારી તિજોરીને રૂપિયા બે લાખનો ચૂનો જો પડ્યો

जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छोड़वा के ले जाता था इसमें टोटल तीन आरोपी थे जिसमें दो पहले पकड़े गए थे और ये छः महीने से नाश्ता फरता था इसको अभी पकड़ा गया है इन लोगों ने मिलकर टोटल दो लाख अड़तीस हजार रुपये जो सरकारी पैसा है उसको चुना लगाया है तो इसके बिहार में हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉचपेन थे इसके और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया है